નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વિકસિત ભારત કૃષિ સંકલ્પ અભિયાનના કાર્યક્રમના નેજા હેઠળ મોટી શિહોલી ખાતે રથ આવેલ, જેના સ્વાગત માટે ગ્રામ પંચાયત મોટી શિહોલીના સરપંચ પર્વતભાઈ ઠાકોર ડેલિગેટ ઉપસ્થિત રહ્યા હતા. મહાકાળી મંદિર ગ્રામ પંચાયતની પાસે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્ર રાંધેજાના સાયન્ટિસ્ટ વિનયભાઈ ગોર, ડૉક્ટર હડિયા ઉપસ્થિત રહ્યા હતા. સાથોસાથ સરદાર કૃષિનગર દાંતીવાડા દહેગામના સિનિયર સાયન્ટિસ્ટ શિલ્પા રાઠોડ, જિલ્લા પંચાયતના વિસ્તરણ અધિકારી મહેશભાઈ રાઠોડ, શિહોલીના ગ્રામ સેવક પરેશ પરમાર, દલશેલા ગ્રામ સેવક આરતી કટારિયા, આત્મા કચેરી ગાંધીનગરના પ્રતિનિધિ નટુભાઈ સુતરિયા, પ્રગતિશીલ ખેડૂત પ્રાંતમાં પ્રાકૃતિક કૃષિ ફાર્મ મોટી શિહોલીના નરેન્દ્ર મંડેર તરફથી આ કાર્યક્રમ અને સમયમાં ભારતના યશસ્વી વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી વિકસિત ભારત કૃષિ સંકલ્પ અભિયાનના નેજા હેઠળ તમામ રાજ્યો, તમામ જિલ્લા અને તમામ ગ્રામ પંચાયતોના ગામોમાં ખેડૂતો સુધી નવીનતમ ટેકનિક કૃષિ, પ્રાકૃતિક કૃષિ અને તેને લગતી તાંત્રિક બાબતો પહોંચે તેના પ્રયાસ રૂપે વૈજ્ઞાનિક ખેડૂતના આંગણે એ હેતુસર કાર્યક્રમ હતો, જે સાથોસાથ ભારત કૃષિ મંત્રાલયના મંત્રી કૃષિ શિવરાજસિંહ ચૌહાણ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ ગુજરાતના નામદાર રાજ્યપાલ આચાર્ય દેવવ્રત ના માર્ગદર્શન હેઠળ આ તમામ ખાતાના વડાઓ, યુનિવર્સિટીઓ, સંલગ્ન સંસ્થાઓ, પદાધિકારીઓ એક સાથે ખેડૂતોને કૃષિ વિષયક નવીનતમ ટેકનોલોજી મળે અને નવા આવિષ્કારની જાણકારી મળે તે હેતુસર કૃષિ રથનું આગમન થયું હતું. બહોળી સંખ્યામાં ખેડૂત ભાઈઓ બહેનો ખરીફ સિઝન હોવા છતાં હાજર રહીને માર્ગદર્શન મેળવી અને પ્રશ્નોત્તરી અને ચર્ચામાં ભાગ લીધો હતો. પ્રાકૃતિક કૃષિના રિસોર્સ પર્સન અને ખેતી વિશે વિગતે માહિતી મોટી શિહોલીના ખેડૂત નરેન્દ્ર મંડીર દ્વારા તમામ આયામો, દેશી ગાય, દેશી બીજ વિશેની વિગતે ચર્ચા કરવામાં આવી હતી. સંબંધિત ખાતાના તમામ અધિકારીઓએ ખાતા સહિતની વિવિધ કૃષિ વિષયકની માહિતી પણ પૂરી પાડી હતી. આ કાર્યક્રમમાં વધુમાં વધુ લોકો જોડાયા હતા. Voice by Manisha Jhala.